વાહ ઓજણા.
ઇન્વાઇટ કરીશ એપીએમસી ના ડિરેક્ટર શ્રી વિષ્ણુભાઈ ચૌધરી સાહેબને ઇન્વાઇટ કરીશ.
બોલો અર્બુદા માત કી. આપણે ખોડિયારમાંના સાનિધ્યમાં છીએ, મેવાડમાં ખોડિયારમાં બિરાજમાન છે. ખોડિયારમાંની પણ જય
જય બોલીશું. બોલો ખોડિયાર માત કી. જેનો આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવી APL આંજણા પ્રિમિયર લીગ નો આજે ભવ્ય શુભારંભ ઓપનિંગ થઈ રહ્યું છે, ત્યારે મંચ પર બિરાજમાન આપણા દૂધસાગર ડેરીના યશસ્વી ચેરમેન, એમના સ્વચ્છ વહીવટથી અને ટૂંક જ સમયમાં એમને ઇન્ટરનેશનલ એવોર્ડ મળ્યો છે, તો આપણે તાળીઓથી વધાવીશું. પહેલા તો એમનું આ પ્રસંગે અહીં સન્માન કરું છું. સાથે આપણા મેઇન સ્પોન્સર પંકજભાઈ, આપણા અન્ય સ્પોન્સરો તથા આપણા દરેક ટીમના ખેલાડીઓ, કેપ્ટન, ગામે ગામથી પધારેલા આપણા યુવાનો. લાગતું હતું કે આઈપીએલ એક પડકાર છે, પણ ખરેખર અભિનંદન આપું છું આ કમિટીને. ખૂબ જ ટૂંકા ગાળાના સમયની અંદર પહેલા એવું લાગતું હતું કે આવડું મોટું આયોજન કરીશું, સફળ થશે કે કેમ? પંકજભાઈ તથા અન્ય સ્પોન્સરોએ મળી અને જે એમને સપોર્ટ કર્યો, ડેરીમાં ગયા તો ત્યાંથી પણ અમને ખૂબ સહકાર મળ્યો. આજે કહીશ કે જે ભોજનના જમણવારના દાતા પણ આપણા અશોકભાઈ છે, એમને તાળીઓથી વધાવીશું.
આઈપીએલ ઉદ્દેશોથી રમાય છે. આપણે આમ સીસીસી કપ તો રમતા હતા, ઘણા ખેલાડીઓ અહીં પરિચિત છે, નારાયણભાઈ દેખાય છે, જૂનામાં જૂના ખેલાડી 1987-88 થી. એટલે એમ રમતા રમતા આજે ખૂબ ભવ્ય સુંદર આયોજન કર્યું છે અને ઉદ્દેશો સાથે. કેમ તો આપને જણાવતા આનંદ થાય છે કે અહીંયા એવી જાહેરાત કરવામાં આવી છે, જેટલી પણ શિક્ષણ જશે ને એટલા વૃક્ષો વાવીને એનું જતન કરવાનું છે. આમ તો કહેવાય કે ઓજણા સમાજ ભેગો થાય એગ્રેસિવ હોઈએ, પણ ધીમે ધીમે હવે આપણે ટેવ પડી ગઈ છે અને મુખ્ય ધારામાં આવી ગયા છે. આજે જોઈએ તો શિક્ષણની અંદર પણ આપણે કાઠું કાઢ્યું છે. સ્પોર્ટ્સની વાત હોય તો પણ આજે આપણે અવ્વલ નંબર ઉપર છીએ, એટલે આપણને ગર્વ થાય. સાથે સાથે આજે આઈપીએલની જ આપણે વાત કરીએ તો પ્રેક્ષક હોય કે આયોજક હોય, કોઈ પણ જાતનું વ્યસન કરશે તો કડકમાં કડક એને સજા થશે. આ પ્રકારે આપણે આયોજન તો ઘણા બધા જોયા, પણ ઉદ્દેશો સાથે આયોજન થઈ રહ્યું છે. અત્યારે ત્યાં આઈપીએલ વાળા જો જોયે તો એમને લાગે ખરેખર આયોજન કર્યું છે. તો જે આપણે આ આયોજન કરી રહ્યા છીએ એને સફળ બનાવવા માટે આપણે સાથે મળી અને એવી અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય.
ડોક્ટર SR Chaudhary સાહેબ, પ્લીઝ welcome.
નમસ્કાર મિત્રો, આજના પ્રીમિયર લીગના પ્રોગ્રામમાં આપણી વચ્ચે ડાયસ પર ઉપસ્થિત માન્ય શ્રી અશોકભાઈ અને અન્ય ખૂબ જ મોટા મહાનુભાવો અને ખાસ કરીને જે અને બેન શ્રી દિવ્યાબેન અને આપણી વચ્ચે ઉપસ્થિત સૌ મિત્રો, મને ખ્યાલ નતો અત્યારે કે મારે કંઈક બોલવાનો હશે, પણ વિનંતી કરી એટલે હવે આ પ્રસંગે એ ખૂબ અભિનંદન આપું છું કે ખૂબ જ ટૂંકા ગાળાની અંદર આટલું મોટું એમણે પોતાની અમૂલ્ય જમીન, જે ખેતીની જમીન આપીને આવડું મોટું સરસ એક મેદાન આપણી વચ્ચે ઉપસ્થિત કરાવ્યું. સૌ જે સ્પોન્સર મિત્રો છે, આપણે જે ડાયસ પર ઉપસ્થિત છે, એ સર્વે મિત્રોને પણ હું ખૂબ અભિનંદન આપું છું. મિત્રો, ખાલી 2 જ મિનિટ વાત કરીશ, કારણ કે ઘણા બધા મહાનુભાવો આપણી વચ્ચે ઉપસ્થિત છે. પરંતુ આપણે સ્પોર્ટ્સમાં ચોક્કસ આગળ વધીએ, સાથે સાથે અત્યારે શિક્ષણમાં પણ આગળ વધવાની ખૂબ જરૂરિયાત છે. Gandhinagar માં તમે જુઓ અત્યારે તો તમામ સમાજો શિક્ષણ માટે હવે જાગૃત થયા છે. બધા સમાજે ખાસ કરીને સરકારી જે નોકરીઓ, એ નોકરીઓ માટે જે તૈયારીઓ થઈ રહી છે અત્યારે Gandhinagar ની અંદર, એ તૈયારીઓની સાથે આઈએએસ, આઈપીએસ એટલે યુપીએસસી અને જીપીએસસી ની તૈયારી માટે પણ ખૂબ જ તનતોડ મહેનત કરી રહ્યા છે. આપણે લગભગ 300 કરોડનો પ્રોજેક્ટ આપણે જમશેદપુરા ખાતે આપણે બનાવી રહ્યા છીએ. ખાસ યુવાન મિત્રોને મારે આ પ્રસંગે ખાલી સુંદર બનાવીએ તો ખૂબ આપણે માટે સારું રહેશે. આપણે Gandhinagar ખાતે જીપીએસસી અને યુપીએસસી માટે તૈયારી માટે આપણે એક એકેડેમી પણ ચાલુ કરી છે અને Gandhinagar માં રિલાયન્સ ચોકડી જે વિસ્તાર છે એની અંદર એક ઓર્બિટ મોલ છે, એમાં આપણે એક હોસ્ટેલ અને ટ્રેનિંગ સેન્ટર પણ ચાલુ કર્યું છે. અને અત્યારે તમને જાણી આનંદ થશે કે 62 વિદ્યાર્થીઓ તો જીપીએસસીની દરેક જિલ્લાઓમાં આપે પેપરમાં પણ વાંચ્યું હશે અને આપણા Chaudhary samaj યુવાનો આજે એ પરીક્ષા, પ્રિલિમ પરીક્ષા પાસ કરી રહ્યા આપવા માટે ત્યાં આપણા સમાજમાંથી વહીવટ માટે ગુજરાત રાજ્યના કે ભારત સરકારના વહીવટ માટેના જે આઈએસ આઈપીએસ માટે આપણે પ્રયત્ન કરીએ એ માટે મારે ખાસ કરી યુવાન મિત્રોને ખૂબ વિનંતી. Thank you.
Anjana premier લીગના આજના ઉદ્ઘાટન પ્રસંગે મંચ ઉપર ઉપસ્થિત મુખ્ય સ્પોન્સર અને મારા મિત્ર ભાઈ પંકજભાઈ, કો સ્પોન્સર હાઇફન ગ્રુપના ભાઈ ધીરજભાઈ, આપણે એપીએમસીના ચેર ડિરેક્ટર અને જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ વિષ્ણુભાઈ, ખેતી બેંકના પૂર્વ ચેરમેન ભાઈ ધીરેનભાઈ, હમણાં જ આપણને સંબોધન કર્યું એવા ભાઈ એસઆર ચૌધરી, મંચ ઉપર ઉપસ્થિત બધી જ ટીમના માલિકશ્રીઓ, સૌ મહાનુભાવો અને કારણે આજે શક્ય બન્યું છે તો આપણે બધા એમને આજે અભિનંદન આપીએ કે ખૂબ સરસ માથા ઉપર બરફ રાખવો પડતો હોય છે, ખૂબ બધા પડકારો આવતા હોય, અલગ અલગ માગણીઓ આવતી હોય, અલગ અલગ પ્રકારના લોકો આવતા હોય, ત્યારે આયોજકોએ ઠંડા દિમાગથી બધાને સાથે લઈને ચાલવું પડતું હોય છે. અને જ્યારે એની વિચાર કરીને શરૂઆત કરી હોય ત્યારથી લઈને અત્યાર સુધી, હવે આજથી લઈ અને જ્યારે ફાઇનલ રમાશે ત્યાં સુધીની આખી સફર છે એ ખૂબ કઠિન કામ હોય છે. છતાં પણ આ યુવાનોની ટીમે આ કામ હાથમાં લીધું છે, એના માટે હું ફરીથી એમને અભિનંદન આપું છું. હમણાં પંકજભાઈ સાથે વાત થતી હતી, એ મને કહેતા હતા અને કે અશોકભાઈ, સમાજની અંદર ખૂબ બધા સારા ખેલાડીઓ છે, ખૂબ સારું રમે છે, પણ એમને યોગ્ય પ્લેટફોર્મ મળતું નથી. તો આજે આઈપીએલના માધ્યમથી જે પણ ખેલાડી સારું રમતા હશે અથવા એનામાં સારું કૌવત હશે એને પ્લેટફોર્મ પૂરું પાડવાનો પ્રયાસ એપીએલની ટીમ દ્વારા થયો છે, એ ખૂબ સરાહનીય છે. વર્ષોથી આપણે જોતા હતા કે આપણા સમાજમાં સીસીસી કપ રમાતો હતો. હમણાં પેલા બેન કહેતા હતા કે કોઈ સમાજની અંદર સતત આટલા વર્ષ સુધી રમાયો હોય એવો પહેલો બનાવ હશે. સાચી વાત છે. એની અંદર પણ ઘણા પડકારો આવતા હતા, પણ છતાં પણ દર વર્ષે રમાય અને શાંતિથી બધા છૂટા પડે. મૂળ એની ભાવના એ હતી કે બધા એ બહાને બધા ભેગા થાય, સમાજના વિકાસની વાત થાય, ખેલદિલી ભાવના ઊભી થાય બધામાં. અને એ આજે સીસીસી શરૂ કરેલી યાત્રા આજે એપીએલમાં પરિવર્તિત થઈ છે, ત્યારે ખૂબ આઈપીએલ કક્ષાનું જે આયોજન થયું છે એના માટે હું ખરેખર અભિનંદન. આ એક માધ્યમ બનશે કે ખેલાડીઓમાં એક ભાવના જાગૃત થાય. આજે અહીંયા જે પણ ટીમના માલિકો છે એમને પોતે સમય આપી એમના દાન પણ આપ્યું.
ખર્ચો પણ કર્યો અને આ બધી ટીમો એમને ઊભી કરી, તો એમાંથી કોઈ એક જ ટીમ જીતવાની છે એ નક્કી વાત છે. પણ હું અભિનંદન આપું છું બધા ખેલાડીઓને કે સાથે મળીને રમવું અને રમતમાં ભાગ લેવો એ જ સૌથી મોટી ખેલદિલી છે. હાર જીત તો જીવનનો એક ભાગ છે, પણ એની અંદર ભાગ લઈએ અને આપણે સાથે રમીએ, સાથે મળતા થઈએ, વિચારોની આપલે થાય અને એના દ્વારા આ બધું શક્ય બનતું હોય છે. ત્યારે બધા જ ખેલાડીઓને હું અભિનંદન આપું છું. અને મેં પહેલા કહ્યું પ્રમાણે જે પણ ખેલાડીમાં આવું સારું કવચ હશે અને એને આગળ વધવું છે તો અમારી જ્યાં પણ જરૂર છે ત્યાં અમે એને ટેકો કરવા માટે તૈયાર છીએ. જ્યારે પણ જરૂર પડશે ત્યારે આના માટે અમે સદૈવ તૈયાર છીએ. હમણાં જ મેં પંકજભાઈને કહ્યું કે આજથી લગભગ દોઢેક મહિના પહેલા પિલવઈમાં માનનીય અમિતભાઈ શાહ સાહેબ આવ્યા હતા એક કાર્યક્રમમાં અને એમની સાથે જયભાઈ પણ હતા. ત્યારે હું ઋષિકેશભાઈ બંને એમના આગળ વાત મૂકી હતી કે આપણું Mehsana district cricket association છે એ આપણું ગાયકવાડી રાજ હતું, એના કારણે આપણું એફિલિએશન બરોડા સાથે છે, પણ ત્યાં બધાના કહેવા મુજબ મજા નથી આવતી, તો આપણું એફિલિએશન જીસીએ સાથે કરવું છે. એના માટે પણ જયભાઈ શાહે એ દિવસે તૈયારી બતાવી હતી કે તમે એનઓસી લાવશો તો અમે તમને જીસીએમાં પણ જોડીશું. તો એ પણ આપણા mehasana જિલ્લાના ખેલાડીઓ માટે ખૂબ મોટું પ્લેટફોર્મ એના દ્વારા મળવાનું છે. એટલે મેં ફરીથી કહું છું કે જે પણ ખેલાડીને આવી કોઈ પણ જરૂર હોય તો જે પણ પ્રકારની જરૂર હશે એ બધી જ મદદ કરવા માટે અમે કાયમ માટે તૈયાર છીએ. બધા જ ખેલાડીઓને હું લાખ લાખ અભિનંદન આપું છું અને એમની ઉજ્જવળ કારકિર્દી બને અને આ ક્રિકેટની રમત દ્વારા એ પણ નામના મેળવે અને આપણા સમાજનું, એના ગામનું, એમના માતા પિતાનું ગૌરવ વધારે એ પ્રાર્થના કરી વિરમું છું. ફરીથી મને આજે અહીંયા બોલાવી મારું સન્માન કર્યું બદલ APLની આખી ટીમનો આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
નમસ્કાર. અત્રે પધારેલ ટીમ ઓનર્સ અને મહેમાનોને હું APL committee તરફથી દરેકનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. તમારો સાથ સહકારથી અમારી આ ટુર્નામેન્ટ સફળ બની, સેરેમની સફળ બની, એ બદલ દરેકનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ.
હું બધા મહેમાનોને વિનંતી કરીશ
કે Anjana Premier League 2025 season 1
1 ટ્રોફીનું અનાવરણ માટે આપણે બધા ત્યાં સામે ગ્રાઉન્ડમાં જઈશું. તો બધાને વિનંતી છે કે બધા લોકો પ્લીઝ હવે અનાવરણ માટે
બધા ગ્રાઉન્ડમાં બધાને જવાનું છે.